જ્યારે પણ મિટિંગ હોય કે કંઈ પણ કામ માટે આપણે બધાને ભેગા કરીએ ત્યારે એક સંગઠન થઈને આપણે કામ કરીશું તો ચોક્કસ આપણા પ્રશ્નોનો નિકાલ વહેલી તકે થશે. અને એના માટે આપણે પણ જાગૃતિ એટલી જ રાખવી પડશે. જેમ આપણા મંડળના પ્રમુખ શ્રી બાપુ સાહેબ, હવે બાપુ સાહેબ વખતે વખત કંઈ પણ જવાનું હોય તો એ જાણ કરે કે જીતુભાઈ, કંઈ કામ છે, હું ભરૂચ જવાનો છું, હું અહીંયા જવાનો છું. તો ખરેખર રાજ્યના આપણા મંડળો, વિવિધ ત્રણ મંડળોએ જ્યારે એમને બે મંડળોએ એમનું એક સન્માન કર્યું. સન્માન ક્યારે થાય મિત્રો? કે જ્યારે એમની કામગીરી કરવાની અને એમની સેવા અને પ્રતિષ્ઠા, ત્રણ વસ્તુ એમાં કામ લાગતી હોય છે. કામ કેવું કરે છે અને કેવા પ્રકારનું કરે છે, કઈ રીતે કરે છે અને કેવી રીતે કરાવે છે, આ બધું એક આગવા લક્ષણો દરેક વ્યક્તિમાં પોતપોતાની અંદર કંઈક ને કંઈક સુસુપ્ત હોતા હોય છે અને એ સુસુપ્ત અવસ્થાને આપણે એક તક પૂરી પાડી છે અને એમણે તક ઝડપીને આજે આટલા વર્ષોની ઉંમરમાં એટેક આવ્યું હોય કે ગમે તે આવ્યું હોય, ગમે તે પ્રસંગો હોય, છતાં એ કામ છોડીને આપણા કામો કરતા જ રહે છે. અને આપણે પોતે પણ માર્ક કર્યું છે કે ભાઈ, આવું કામ સરળ રીતે અને સફળ રીતે પાર પાડે છે. એવા આપણા પ્રમુખને પણ આપણી શુભેચ્છાઓ કે તેઓ દીર્ઘાયુષ્ય જીવન જીવે, તંદુરસ્ત જીવન, અને આપણા બંને મુરબ્બી ભામાશા, કે એમનું પણ દીર્ઘાયુષ્ય જીવન ભગવાન પ્રાપ્ત કરે અને તંદુરસ્તી બક્ષે અને અવારનવાર આપણા કાર્યક્રમોમાં ઉપસ્થિત રહે. અને કારોબારીમાં પણ એક ખાસ વિશેષ સૂચના કે કારોબારીની મિટિંગ હોય તો આપણે થોડો ઘણો પણ ટાઈમ આપણે આપણા મંડળને આપીએ, એટલી જ સૂચના. અસ્તુ, ભારત માતા કી જય, વંદે.